હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારે તમારું વેઇટ લોસ કરવું છે, તમારે તમારું ફેટ લોસ કરવું છે, તો આવી રીતે તમારે બેડ પર બેસી જવાનું છે અને બેડ પર બેઠા બેઠા જ તમે તમારા પેટની ચરબી ઓછી કરવા માટેનું નીચણ છે ત્યાંથી તે આપણો પગનો પાનીનો ભાગ આવી રીતે વાળેલો રાખવાનો છે. હવે અહીંયા આપણે આ પોઝિશન કેટલી વખત કરવાની છે, તો સ્પેશિયલી જ્યારે વેઇટ લોસ કરવું છે, તમારે તમારા પેટની ચરબી ઘટાડવી છે, તમારા ફૂલેલા પેડુને અંદર કરવું છે, સૌથી પહેલાં વ્રજાસનની સ્થિતિમાં બેસવાનું છે. એ પછી તમારે આરામથી આપણા જે બંને હાથ હોય એને આજ આવી રીતે તમારે સેટ કરવાના છે. બંને અંગૂઠાને એકબીજા સાથે સેટ કરવાના છે. પછી તમારા ઢીંચણ પાસેથી બંને હાથને તમારે જ્યાં સુધી તમે લઈ જઈ શકો ત્યાં સુધી લઈ જવાના છે. અને આપણો આ જે ફોરહેડનો ભાગ છે તેને આપણે આ રીતે બેડ પર મેટ્રિક્સ પર ટચ કરીશું. ઓછામાં ઓછું 15 સેકન્ડ સુધી રાખવાનું છે, વધારેમાં વધારે 30 સેકન્ડ સુધી રાખવાનું છે. તો રોજનું તમારે 50 વખત આ કરવાનું છે. નિયમિત રીતે 50 વખત આ પ્રોસેસ કરવાથી તમારું પેટની ચરબી છે એ 7 જ દિવસમાં અંદર જવા લાગે છે. તમને એવું લાગે છે કે તમારે શોલ્ડર છે, તમારા હાથ છે એને આ રીતે નથી કરવાનું, તો બીજી એક એક્સરસાઇઝ છે, એ તમારા બંને હાથ ટીચર પાસે રાખો. પરંતુ યાદ રહે, ઓછામાં ઓછું 50 વખત તમારે ફરજિયાત કરવાનું છે. તો આ થઈ આજે પહેલી એક્સરસાઇઝ છે. હવે બીજી એક્સરસાઇઝ છે, એના પર તમારે કશું જ કરવાનું નથી. તમારે આવી રીતે બેડ પર બેસી જવાનું છે. બેડ પર બેઠા પછી તમારા બંને હાથ પાછળની બાજુ જ્યાં સુધી જાય ત્યાં સુધી લઈ જવાના છે. ઓછામાં ઓછું 30 સેકન્ડ સુધી રાખવાનું છે. આ પ્રોસેસ તમારે કન્ટિન્યુ 10 વખત કરવાની છે. આ તમારે દિવસમાં 2 વખત કરવાની છે. આ પ્રોસેસ કરવાથી, આ યોગ કરવાથી તમારું વજન તો ઘટે છે, સાથે સાથે તમારું કરોડરજ્જુ મજબૂત થાય છે, જેના કારણે પાછળ લઈ જવાનું છે. ધીમે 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 શ્વાસ છોડવાના. ઓકે, તો હવે જ્યારે ફરી તમારે આ જ પ્રોસેસ કરવાની આવશે તો પાછું તમારે શ્વાસ ભરવાનો, શ્વાસ રોકી રાખવાનો, ભરો, બસ. હવે તમારા હાથ પાછળ જ્યાં 90 અંશના ખૂણા સુધી લઈ જાઓ, શ્વાસ છોડો, આ તમારે કેટલી વાર કરવાનું છે? તો કે 10 વખત ઓછામાં ઓછું કરવાનું છે. આ એક્સરસાઇઝ કરવાથી તમારો કમર છે એનો ભાગ અને કરોડરજ્જુનો ભાગ મજબૂત થાય છે. તો પેટની એક્સરસાઇઝ ઓછી કરવા માટે આપણે એક્સરસાઇઝ હોય, આપણી કમરના એક્સરસાઇઝ ઓછી કરવાની. હવે આપણે આ જે શોલ્ડરનો ભાગ છે તેને આપણે બેલેન્સ કરવાનું છે. તો એના માટે તમારે સૌથી પહેલાં તો આવી રીતે પલાઠી વાળો અથવા તો વજ્રાસનની સ્થિતિમાં બેસવું હોય તો બેસો. તમારો જમણો હાથ ઉપર લઈ જાઓ, ડાબો હાથ પાછળ લઈ જાઓ અને પછી બંને હાથને તમે એકબીજાની જે ફિંગર હોય એને ટચ કરાવો. આ જે આનાથી તમારા શોલ્ડર મજબૂત થાય છે અને ઓછામાં ઓછું 15 સેકન્ડ રાખવાનું. શ્વાસ છોડો, શ્વાસ ભરો, શ્વાસ રોકી રાખો. તો આ જે એક્સરસાઇઝ છે એ પણ બહુ સરસ મજાની છે. ઓછામાં ઓછું તમારે આ કેટલી વાર કરવાની છે? 15 વખત કરવાની છે, સવાર સાંજ. ઓકે, હવે આપણે બંને પગને આપણે આવી રીતે લાંબા કરવાના છે અને અંગૂઠાને ટચ કરવાનું છે, બીજું કશું જ કરવાનું નથી. પગ અહીંથી સીધા જ રાખવાના અને 50 વખત આ એક્સરસાઇઝ કરવાની છે. આ એક્સરસાઇઝ કરવાથી તમારા પેટની ચરબી છે એ ઘટે છે, તમારા સ્નાયુમાં દબાણ અનુભવાય છે. તો બેડ પર બેઠા બેઠા જે લોકો નિયમિત રીતે 7 દિવસ સુધી આ ચારમાંથી કોઈ પણ એક એક્સરસાઇઝ કરશે તો એમનું વેઇટ લોસ ચોક્કસ થશે, વજન ઘટશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. તો ખરેખર આ જે એક્સરસાઇઝ છે એની મદદથી તમે આરામથી તમારા પેટની ચરબી ઘટાડી શકો છો. બે હાથે પણ પકડી શકો અથવા તો બે હાથે જે લોકો નથી પકડી શકતા અંગૂઠાને એ ક્રોસમાં, જમણો હાથ છે તો ડાબા પગનો અંગૂઠો પકડો, ડાબો હાથ છે તો જમણા પગનો પણ પગ સીધા જ રાખવાના છે, તો જ તમે આ રીતે બેલેન્સ રાખી શકો છો. ઓકે, તો નિયમિત રીતે જો તમે આ કરશો ને બેડ પર બેઠા બેઠા, તો પણ ક્યારેય તમારા શરીરમાં નથી પેટની ચરબી વધતી, નથી કમરની ચરબી વધતી અને ઇઝીલી તમે બેઠા બેઠા પણ તમે આ એક્સરસાઇઝ કરી શકો છો. તો ખરેખર બેડ પર બેસો અને આવી રીતે યોગા એક્સરસાઇઝ કરો, દરેક સ્ત્રીઓ માટે આ ઉપાય સરસ મજાનો છે. તો પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.